જી.
જય ગણેશ. હું છું મનુ મહારાજ. જય માનવ સેવા પરિવાર ટ્રસ્ટ નડિયાદ સંચાલિત દીકરાનું ઘર. અહીંયા અત્યારે 130 બા દાદા આશરો લઈ રહ્યા છે. અહીંયા દરેક તહેવારો ધામધૂમથી મનાવવામાં આવે છે. અત્યારે જેમ કે ગણપતિ મહોત્સવ જ્યારે ચાલી રહ્યો છે અને 10 દિવસ પર્યંતમ જે ગણપતિ દાદાનો જે માહોલ છે, જે ભક્તિ છે, જે શ્રદ્ધા છે અને જે આરતી અને જે એનો જે ભજનોનો જે આનંદ છે એ સર્વત્ર દસે દસ દિવસ અહીંયા એ માહોલની અંદર બસ ગણપતિ દાદાનું નામ, ગણપતિ દાદાની ભક્તિ અને ગણપતિ દાદાનું સ્મરણ સાથે અમારા બા દાદાઓ ધામધૂમથી ભગવાન ગણપતિ દાદાનું પૂજન અર્ચન કરી રહ્યા છે. સાથે સાથે જય માનવ સેવા પરિવારની બીજી ઘણી બધી સેવાઓ આજે નડિયાદને અને નડિયાદની જનતાને અર્પણ કરવામાં આવે છે. તારીખ 16/2/2025, 16 ફેબ્રુઆરીએ 21 દીકરીઓના સમૂહ લગ્ન જય માનવ સેવા પરિવાર ટ્રસ્ટ દ્વારા રાખવામાં આવેલા છે. એમાં 21એ 21 દીકરીઓ મા બાપ વગરની દીકરીઓ છે. તો સૌ દાતાને મારી નમ્ર અપીલ છે કે બને એટલો આ દીકરીઓને આપ સૌના સાથ અને સહકારની અને આપ સૌની અમને અપેક્ષા છે કે બને એટલું આ દીકરીઓને અમે કરિયાવર વધારે આપી શકીએ, એમાં સૌ દાતાઓની અમારે સાથ અને સહકારની પણ જરૂર છે. અહીંયા દીકરાના ઘરની અંદર 130 બા દાદા વતી આપ સૌને ગણપતિ મહોત્સવની શુભકામનાઓ પાઠવું છું. આગામી શ્રાદ્ધ પક્ષ પણ આવી રહ્યો છે. આપ શ્રાદ્ધ પક્ષની અંદર પણ આપનું યથાશક્તિ યોગદાન આપ આ સંસ્થાને અર્પણ કરી શકો છો. નવરાત્રિ પણ આવી રહી છે, દિવાળી પણ આવી રહી છે. હવે બધા જ તહેવારોના દિવસો છે, તો આપ આ દિવસોની અંદર પણ એકવાર જય માનવ સેવા પરિવારની મુલાકાત આપ અવશ્ય લો.